થોડા દિવસ પહેલાં મેં એક video બનાવ્યો હતો અને એ video ખાસ કરીને અમારા વિસ્તારમાં જે વાવાઝોડું આવ્યું હતું અને આ વાવાઝોડાએ જે અમારા વિસ્તારમાં જે તાંડવ મચાવ્યો હતો, ખૂબ મોટી નુકસાની કરી હતી. અને તે વિડીયોમાં મેં ખરેખર એ ત્રાસદી, એ નુકસાની મેં બતાવી ન હતી, કારણ કે મને અંતરથી એવું થતું હતું, ખૂબ દુઃખ લાગતું હતું, કારણ કે ઘણા બધા એવા નાના માણસો હતા તેને ખૂબ મોટી નુકસાની થઈ હતી અને ખાસ કરીને કેરીના બગીચામાં ખૂબ મોટી નુકસાની થઈ હતી. પણ આજે મારા મિત્રના એ બગીચા ઉપર હું આવ્યો હતો અને આજે મારા મિત્ર પાસે મેં પરમિશન લીધી હતી કે મારે ખરેખર આ ત્રાસદી, આ ભયંકર જે વાવાઝોડામાં તમને જે નુકસાની થઈ છે તેનો એક video મારે બનાવવો છે અને મારે એ વિડીયોને અપલોડ કરવો છે. તો આજે મારા મિત્રએ ખાસ કરીને મને એ પરવાનગી આપી હતી, મને પરમિશન આપી હતી, તેથી આજે ખાસ કરીને આ video હું તમને બતાવી રહ્યો છું. ખરેખર આ વરસાદે, આ વાવાઝોડાએ અતિશય ત્રાસદી મચાવી હતી અમારા વિસ્તારમાં. ખાસ કરીને 4-5 ગામની અંદર ખરેખર આ વાવાઝોડાએ એટલી હદ સુધી તાંડવ મચાવ્યું હતું કે તેના દ્રશ્ય તમે જોઈને તમે દ્રવી જશો, તમે કાંપી જશો કે ખરેખર કુદરતનો આવો કહેર પણ હોઈ શકે છે, વરસાદનું આવું ભયંકર રૂપ પણ હોઈ શકે છે. ખરેખર કુદરત આટલો બધો માણસથી રૂઠી પણ શકે છે. આ દ્રશ્ય જોઈને ખરેખર તમારી આંખમાં આંસુ આવી જશે. તમને એવું લાગશે કે ખરેખર આટલો બધો કુદરત શું કામ કોપાયમાન થયો છે, કે મુખે આવેલા એ કોળિયાને કુદરતે સીનવી લીધો હતો. આજે હું એ જ બગીચામાં છું અને તમને બતાવવા જઈ રહ્યો છું કુદરતનો એ કહેર, કુદરતનો એ તાંડવ જે મારા મિત્રના આ બગીચા ઉપર કુદરતે એ તાંડવને ખેલ્યો હતો. તો હું તમને બતાવવા જઈ રહ્યો છું કે ખૂબ વિનાશકારી દ્રશ્ય.
તમે જોઈ રહ્યા છો તે આંબાનું વૃક્ષ છે. ખૂબ વિશાળ આ વૃક્ષ છે. કાલ સુધી આ આંબાના પાંદે પાંદે કેરીઓ હતી. આ કેરીને ઉતારવાનો સમય છે, કેરીને વેડવાનો આ સમય છે. આવા સમયે આ કેરીના બગીચા ઉપર, આંબાના આ બગીચા ઉપર વાવાઝોડું ત્રાટક્યું છે. કુદરતનો આ કહેર આ બગીચા ઉપર ત્રાટક્યો છે. તમે જોઈ રહ્યા છો, ખૂબ મોટી નુકસાની આ બગીચામાં થઈ છે. આ બગીચો 8 વીઘામાં છે અને 150 જેવા ઝાડવા આંબાના વૃક્ષો આ બગીચામાં મોજૂદ છે અને બધા જ વૃક્ષોમાં ખૂબ સારી માત્રામાં કેરી આવી હતી. કેરીને વેડવાનો સમય હતો, તેવા સમયે આ વાવાઝોડું અહીં ત્રાટક્યું અને આ બધી જ કેરીઓને ખેરી નાખી છે. મોટાભાગના ઝાડવાને ઝંઝોડી નાખ્યા છે. ઘણા બધા એવા વૃક્ષો છે જે જમીનદોસ્ત થઈ ગયા છે, ધરાશાયી થઈ ગયા છે. તમે જોઈ રહ્યા છો, ખૂબ મોટા મોટા આંબાના ઝાડને આ વાવાઝોડાએ, આ વરસાદે જમીનદોસ્ત કરી નાખ્યા છે. અને કેરીની નુકસાની તો તમે પૂછોમાં, એટલી મોટી નુકસાની કેરીની આ બગીચામાં થઈ છે. આ જોતા ખરેખર મારું દિલ દ્રવી ઉઠે છે, ખૂબ દુઃખ થાય છે. આ ભયંકર ત્રાસદીમાં આ બગીચામાં આવેલું ખૂબ વિશાળ એ આંબાનું વૃક્ષ ધરાશાયી થઈ ગયું છે, જેની ઉંમર અંદાજે 100 વર્ષની આસપાસ હશે. અને આંબાના વૃક્ષમાં બે ખાંડી જેવી કેરી, એટલે કે 40 મણ જેવી કેરી આ આંબાના વૃક્ષમાં વર્ષો વર્ષ આવે છે. પણ આ વર્ષે આ વરસાદે, આ પવને, આ વાવાઝોડાએ આ ખૂબ વિશાળકાય આ કદ્દાવર વૃક્ષને ધરાશાયી કરી દીધું છે. તો હું તમને બતાવવા જઈ રહ્યો છું, ખૂબ વિશાળ આ આંબાનું ઝાડ જે આ પવનમાં અત્યારે પડી ગયું છે, ધરાશાયી થઈ ગયું છે. તમે જોઈ રહ્યા છો, આ આંબાનું વૃક્ષ ખૂબ વિશાળ હતું અને સાથે સાથે ખૂબ જૂનું પણ હતું. અને સૌથી મહત્ત્વની અને અગત્યની વાત એ હતી કે આ ઝાડમાં, આ આંબામાં ખૂબ મોટે પાયે કેરીનું ઉત્પાદન થતું હતું. તેથી આ આંબો લાભદાયક હતો. આવો લાભદાયક આંબો આજે આ બગીચામાં રહ્યો નથી, કારણ કે આ વાવાઝોડામાં, આ પવને, આ વરસાદે, કુદરતના આ તાંડવે આ આંબાને જમીન દોસ્ત કરી નાખ્યો છે, પાડી નાખ્યો છે. જે નફો લેવાનો સમય હતો તેવા સમયે કુદરતે આ નફાને છીનવી લીધો છે, આંચકી લીધો છે. ખૂબ ભયાનક આ દ્રશ્ય છે. ખરેખર દિલ ઉપર પથ્થર રાખીને, હિંમત રાખીને આ ખૂબ કરુણ દ્રશ્ય હું કેદ કરી રહ્યો છું. હું ઇમોશનલ માણસ છું. ખરેખર આ જોઈને દિલમાં સાચે ખૂબ દુઃખ થાય છે. કેરીમાં ખૂબ મોટે પાયે નુકસાન થયું છે. આંબાઓ ભાંગી ગયા છે, જમીન દોસ્ત થઈ ગયા છે અને કેરીમાં તો ખૂબ મોટે પાયે નુકસાન છે. તમે જોઈ શકો છો કે સાદરની જેમ બધી કેરી જમીન ઉપર પથરાઈ ગઈ છે. મોટા ભાગના આંબાના વૃક્ષો ભાંગી ગયા છે, ઝંઝોડાઈ ગયા છે. હવે આંબાના વૃક્ષને વ્યવસ્થિત થતા, નોર્મલ થતા ખૂબ વાર લાગશે. દુઃખની વાત તો એ છે કે આ વાવાઝોડું માત્ર ને માત્ર અમારા વિસ્તારમાં ત્રાટક્યું હતું. આંબાના આ બગીચાને તેણે વિખેરી નાખ્યો છે. આંબાના આ બગીચાના બધા જ ઝાડવાને ઝંઝોડી નાખ્યા છે, તોડી નાખ્યા છે, જમીન દોસ્ત કરી નાખ્યા છે, પાડી નાખ્યા છે. અને આ આંબાના બગીચામાં ખૂબ મોટી સંખ્યામાં મોર પણ રહેતા હતા. એ મોરને પણ અત્યારે હું ઉડતા જોઉં છું. પોતાનું ઘર તે શોધવા માટે આમથી આમ મોર પણ ઉડ્યા કરે છે. તેને પણ સમજમાં નથી આવતું કે આ શું થયું છે. તો ચાલો અમે તમને ખાસ કરીને ભાવિનભાઈના પપ્પા સાથે, ભાવિનભાઈ સાથે આપણે વાત કરીએ કે ખરેખર એ વરસાદમાં, એ પવનમાં કેટલી નુકસાની થઈ હતી. તો તમે જોઈ રહ્યા છો કે આ મારા મિત્રનો એ બગીચો છે. જો અમારે ભાવિનભાઈ છે અને અમારે અરુણભાઈ, કે વર્ષો વર્ષ ખાસ કરીને હું અરુણભાઈ પાસેથી જ કેરી ખરીદતા હોઈએ છીએ. તો જો અમારે શેઠ છે અરુણભાઈ, ગમે એવી આફત આવી જાય, કુદરતનો ગમે એવો કહેર આવી જાય, પણ અમારે અરુણભાઈને કાંઈ ફેર ના પડે. વરસાદ પડે તોય ભલે, વાવાઝોડું આવે તોય પડે ભલે, ગમે એવડી નુકસાની થાય તોય ભલે, પણ અરુણભાઈનો આવો ને આવો તમને ચહેરો હંમેશા જોવા મળશે. તો અરુણભાઈ, ખાસ કરીને આ વર્ષે કેવી નુકસાની થઈ બગીચામાં?
પૂરેપૂરી ભાઈ, પૂરેપૂરી 90% નુકસાની છે અમારી.
હે, 90% નુકસાની છે. તોય તમે જો અરુણભાઈના ચહેરા ઉપર તમે જો.
જો ઉપર ભગવાન જ એનું હોય ને બધું, અમારા હાથમાં થોડુંક છે.
હા
કુદરત વાળો આપણે ફેવરમાં ના હોય તો બધું થઈ જાય.
હા, અરુણભાઈનો જો આવો જ સ્વભાવ, આવો જ હસતું તેનો ચહેરો હંમેશા તમને જોવા મળે. હું તો વર્ષોથી અરુણભાઈને ઓળખું છું કે ગમે ત્યારે આવો ને ઘણી કુદરતી આફત સાથે તેને લડતા મેં જોયા છે. ઘણીવાર કુદરતનો કહેર આ બગીચા ઉપર પડ્યો છે અને ઘણીવાર કેરી બધી ખરી ગઈ હોય છે, ઘણું બધી નુકસાની પણ થઈ હોય છે, પણ અરુણભાઈ આવી જ રીતે હંમેશા તેના ચહેરા ઉપર સ્મિત હોય છે. તો ખાસ કરીને જો સૌરાષ્ટ્રમાં જે ખાસ કરીને અમારા ગામડિયા વિસ્તારમાં જે વાવાઝોડું આવ્યું હતું તેનાથી ખરેખર અમારા ગીર પંથકમાં જે બગીચા છે તેમાં ખૂબ મોટી નુકસાની થઈ હતી અને તેમાં ખાસ કરીને મારા મિત્ર છે અરુણભાઈ, તેના બગીચામાં પણ ખૂબ મોટી નુકસાની થઈ હતી. તો અમારે જો ભાવિનભાઈ છે, ભાવિનભાઈને કેરી તોરવાનું કહીને અમે ગયા હતા કે અમારા માટે કેરી તોડી નાખી. જો ભાવિનભાઈ કેવી નુકસાની થઈ?
કેરીની તો તમે વાત જ પૂછો, આ વખતે તો ગજબ. અને જોવાની બાબત એ છે કે અમારા જ વિસ્તારમાં બહુ વાવાઝોડું વધારે હતું આલીધ્રામાં, અને બીજે ક્યાંય નહોતું.
તો આ તો મારા મિત્રનો કેરીનો એ બગીચો અને આ કેરીના બગીચામાં ખરેખર કુદરતે જે તાંડવ મચાવ્યો, વાવાઝોડાએ જે પોતાનું રુદ્ર રૂપ આ કેરીના બગીચા ઉપર ઉતાર્યું, તેનાથી ખરેખર મારા મિત્રને ખૂબ મોટી નુકસાની થઈ છે. ખૂબ નાનો માણસ છે. આ વિડીયો પણ હું બનાવવા માંગતો ન હતો, કારણ કે મને પણ ખૂબ દુઃખ થાય છે કે આવા નાના માણસને કુદરતે આવડી મોટી સજા કરી કે તેને અત્યારે ખાસ કરીને રોવાનો વારો આવ્યો છે. એવી આ ભયંકર ત્રાસદી અમારા વિસ્તારમાં આ વાવાઝોડાએ મચાવી છે. તો ખરેખર આ વિડીયો તમને ગમે તો લાઈક કરજો, શેર કરજો અને પહેલીવાર અમારી ચેનલ ઉપર આવ્યા હો તો ખાસ કરીને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં અને ફેસબુક ઉપર અમારી વિડીયો તમે નિહાળતા હો તો અમારા પેજને અવશ્ય ફોલો કરજો. કુદરત પાસે બસ હું આટલી જ પ્રાર્થના કરીશ, આટલી જ વિનંતી કરીશ કે કુદરત, અમે કાળા માથાના મનુષ્ય છીએ, આવી જ રીતે અમારા ઉપર દયા વર્તાવતો રહેજે, આવો જ ભાવ અમારા ઉપર રાખતો રહેજે અને કુદરતી આપત્તિ હંમેશા અમને બચાવતો રહેજે તેવી કુદરત પાસે પ્રાર્થના. તો આ વિડીયો આપણે અહીં સમાપ્ત કરીએ છીએ.